ધોરાજીના સેશન્સ જજ સાહેબે જામકંડોરણાના ખૂન કેસમાં આરોપી પ્રેમસિંહ મોહનસિંહ ભૂંડક વગેરે ત્રણ રહેવાસી રાજસ્થાનવાળાને આજે ખૂન કેસમાં શંકાનો લાભ આપી છોડી મૂક્યા છે. બનાવની વિગત અનુસાર મૃત્યુ પામનાર પ્રતાપસિંહ બિરદાસિંહ જામકંડોરણા તાલુકાના બાલાપર ગામે અન્ય ત્રણ આરોપીઓ સાથે કૂવો ગાળવાની મજૂરીમાં ગયા હતા, જેના મુખ્ય મુકાદમ તરીકે પ્રેમસિંહ મોહનસિંહ હતા. મરણ જનાર પ્રતાપસિંહે પોતાને મોબાઈલ ફોન લઈ દેવાની માંગણી કરી અને પ્રેમસિંહ તરફથી અન્ય આરોપીઓને મોબાઈલ લઈ દીધેલ, પરંતુ મૃત્યુ પામનાર પ્રતાપસિંહને મોબાઈલ લઈ દીધો નથી. તેનાથી ઝઘડો થયો અને આ ઝઘડામાં ત્રણ આરોપીઓએ મૃત્યુ પામનાર તથા સાહેદ રઘુવરસિંહજીને ઈજાઓ પહોંચાડી ટ્રેક્ટર પાછળ બાંધી ખેતરમાં ઢસડેલ અને પ્રતાપસિંહનું ત્યાં જ અવસાન થઈ ગયું હતું. ત્યારબાદ ફરિયાદ નોંધાઈ અને ચાર્જશીટ થયું હતું. ધોરાજી સેશન્સ કોર્ટ જજ સાહેબે બંને પક્ષોની દલીલ સાંભળી અને આરોપી પ્રેમસિંહ મોહનસિંહ ભૂંડક રહેવાસી રાજસ્થાનવાળાને શંકાનો લાભ આપી છોડી મૂકેલ છે.
શૌકતભાઈ નવીવાલા, એડવોકેટ, ધોરાજી. જાન્યુઆરી બે હજાર ચોવીસ જામકંડોરણા તાલુકાના બાલાપર ગામની સીમમાં જામકંડોરણા પોલીસે અઢાર ઓબ્લિક બે હજાર ચોવીસથી આઈપીસી ત્રણસો બે વગેરે અંગેનો ગુના દાખલ કરેલ, જે ગુના સબબે પ્રેમસિંહ મોહનસિંહ ભુંડક તથા વગેરે ત્રણ આરોપીઓની ધરપકડ કરી નામદાર ધોરાજી સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલ. ત્યારબાદ નામદાર ધોરાજી કોર્ટમાં કેસ ચાલી જતા મુખ્ય આરોપી પ્રેમસિંહ મોહનસિંહ ભુંડક અને ગુજરનાર વચ્ચે મોબાઈલ લેતી દેતી બાબતનો નજીવી બાબતનો બનાવ બનેલો હતો. તે સમગ્ર બનાવમાં શાહેદ રઘુવીર ઉર્ફે રઘુ નજરે જોનાર શાહેદ હતો, જે શાહેદ હોસ્ટાઇલ જાહેર થયેલ છે. સમગ્ર કેસમાં કોઈ નજરે જોનાર શાહેદ ન હતા, જેથી ફરિયાદ પક્ષ કેસ સમર્થન કરવામાં નિષ્ફળ ગયેલ, જેથી નામદાર સેશન્સ કોર્ટે ધોરાજી અદાલતે એ એમ શેખ સાહેબે આજરોજ આરોપીઓને નિર્દોષ જાહેર કરેલ છે.
નિર્દોષ જાહેર કરવાનું કારણ શું?
નિર્દોષ જાહેર કરવા માટે એક પણ પુરાવો, કોઈ પણ સાહેબ નામદાર કોર્ટમાં જુબાનીમાં સમર્થન આપેલ નથી કે આરોપીને નજરે બનાવ જોયેલ હોય તેવું કોઈ સમર્થન આપેલ નથી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.